હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર જૂન બે હજાર પચીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવમાં આપણે જોઈએ. આ ફુલાવર છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે ફુલાવર. આપણે જોઈએ ને તો સારા એવા તુરિયા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે તુરિયા. શું નામ ભાઈ? અનિલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ મોરડી ગામથી આવે છે આ તુરિયા લઈ. આપણે જોઈને તો ફ્રેશ એવી સારી એવી દૂધી છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દૂધી. શું નામ બાપા? ભીમાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ મોરડી થી આવે છે આ દૂધી લઈને. આપણે જોઈને તો આ ચાઇનીઝ કાકડી એક નંબર, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે એકદમ એક જ ધારો માલ આવે છે અને જેમાં ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે આ ચાઇનીઝ કાકડી. આ ગાજર છે, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો ગાજર વેચાય છે. આપણે સરગવો જોઈએ ને તો જે પચાસ રૂપિયા કિલો વેચાય છે અને સો રૂપિયાનું ઉધડું બંડલ વેચાય છે. જીવા પરથી ભાઈ આવે છે સરગવો લઈ. આ ભીંડો, જેનો ભાવ ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ભીંડો. લાલાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ સરથી આવે છે આ ભીંડો લઈને. આ દેશી કાકડી, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર દેશી કાકડી. ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે આ લોધીડાથી કાકડી લઈને આવે છે. આપણે જોઈને તો મરચા, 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 જેનો ભાવ એવરેજ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને જે ચૌદ પંદર કિલોની બોરી આવે છે, જેમાં વઢવાણી મરચું ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, ફેફસી મરચું ત્રીસ રૂપિયા અને આ મરચી પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ગલકા ભાવ છે?
જે પચીસ ત્રીસ રૂપિયા કિલો ગલકા વેચાય છે. આપણે કારેલા જોઈએ, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ કારેલા જે માલ બધામાં શોર્ટેજ છે, ઓછો માલ આવેલો છે અને માલમાં થોડીક તેજી પણ છે. આ એક નંબર દેશી મરચું, જેમાં પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ એક નંબર સારો એવો માર્કેટનો નંબર વન ગુવાર છે, જેનો ભાવ એસી થી લઈને પંચ્યાસી રૂપિયા સુધી કિલો વેચાય છે. સંજયભાઈ જેનું પુરુષાર્થમાં હોલસેલનું વેચાણ કરે છે. આ લીલી માંડવી ઓરાની ચાલુ થઈ ગઈ છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે, જે ગાયત્રી વેજીટેબલમાં આવેલી છે, જે ભરતભાઈ જેનું વેચાણ કરે છે. આ લીંબુ, જેનો ભાવ ત્રીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ. આ કોબીજ બાર થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે કોબીજ. આ ચોળી, જેનો ભાવ સાઠ થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે ચોરા. શું નામ ભાઈ? ગોલુ ભાઈ નું નામ છે. ક્યાંથી આવે ચોરા? જે ડાકોલા થી આવે છે આ ચોરા. આપણે જોઈને તો એફ વન હાઇબ્રિડ કારેલું આવેલું છે અને જેનો ભાવ વીસ બાવીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. જે બહારનું મોટું કારેલું છે. આ કાચા પોપૈયા છે, આમાં ભાવ છે જે બાર તેર રૂપિયા કિલો છે, જે ઉધડું એકસો વીસ ત્રીસ નું જબલું વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં. આ દાણાવાળા ચોરા, જે એક નંબર ચોરા પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. કઈ પેઢી? શ્રીજીમાં અનુરાગ જેનું વેચાણ કરે છે. આ પુરિયાવાળા સોરા, જે બસો રૂપિયાનું ઉધડું બંડલ વેચાય છે. આ તરબૂચમાં આઠ રૂપિયા કિલો વેચાય છે. આ રીંગણા, જે લીટાવાળું રીંગણું પચીસ ત્રીસ નું કિલો વેચાય છે. આ જાંબુડાની સિઝનમાં જાંબુ આવેલા છે અને જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાકલ કેરી, જેનો ભાવ જોઈને તો સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે.
હાલો, આપણે હવે જોઈને તો આ ટમેટા માર્કેટ છે, એમાં જોઈને તો આ લાંબુ જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને એકદમ ગોળ ગોલ મટોળ લાલ ટમેટું જેનો ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? હિરેનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ ટમેટાનું વેચાણ કરે છે. જે આખી જ માર્કેટ ટમેટાની છે, જેમાં ટમેટા હોલસેલ વેચાણ થાય છે. આપણે જોઈને મસાલા માર્કેટમાં આ લાલ ભાજી જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. પાલક જેનો ભાવ દોઢ થી બે રૂપિયા સુધી પૂર્યું વેચાય છે પાલકનું. સુરેશભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી ગામથી આવે છે. કાંજરીઓ જેનો ભાવ પાંચ થી છ રૂપિયા પૂર્યું વેચાય છે કાંજરિયાનું. આ લીલી ડુંગળી જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ જે માર્કેટનું નંબર વન કોથમીર છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. જે પાઉંજા ધાણા છે, માર્કેટનો એક નંબર એકદમ ગ્રીનરી અને ચોખ્ખું ધાણા જે સાઠ રૂપિયા કિલો વેચાય છે. હરિભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ ધાણાનું વેચાણ કરે છે. મીડિયમ કોથમીર ચાલીસ રૂપિયા કિલો પણ વેચાય છે.